નમસ્કાર, હું રજનીકાંત રાવલ પ્રસ્તુત કરું છું શિક્ષણકુંજ દ્વારા આલેખિત અને મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી, હિંમતનગર દ્વારા રજૂ થતી જીવન ચરિત્ર શ્રેણી અંતર્ગત આપણા લોકપ્રિય ફિલ્મ સ્ટાર અને મહાન પ્રોડ્યુસર ડિરેક્ટર શ્રી ગુરુદત્તના જીવનની ટૂંકી રૂપરેખા. ગુરુદત્ત, મૂળ નામ વસંતકુમાર શિવશંકર પાદુકોણ, જન્મ 9 જુલાઈ 1925, અવસાન 10 ઓક્ટોબર 1964, એક ભારતીય ફિલ્મ નિર્દેશક, નિર્માતા, અભિનેતા, કોરિયોગ્રાફર અને લેખક હતા. તેમને ભારતીય સિનેમાના મહાન ફિલ્મ નિર્માતાઓમાંના એક તરીકે ગણવામાં આવે છે. ગુરુદત્તને તેમની કલાત્મકતા માટે વખાણવામાં આવ્યા હતા. તેમણે હિન્દી ફિલ્મોનું દિગ્દર્શન કર્યું હતું, જેમાંથી કેટલીક ફિલ્મોએ આંતરરાષ્ટ્રીય સ્તરે લોકપ્રિયતા મેળવી છે. આમાં પ્યાસાનો સમાવેશ થાય છે, જેણે ટાઈમ મેગેઝિનની 100 શ્રેષ્ઠ ફિલ્મોની યાદીમાં સ્થાન મેળવ્યું હતું. તેમજ કાગઝ કે ફૂલ, સાહિબ બીબી ઔર ગુલામ વગેરે ફિલ્મો હિન્દી સિનેમાની શ્રેષ્ઠ ફિલ્મોમાં વારંવાર સૂચિબદ્ધ થાય છે. 2012માં સીએનએનના ટોપ 25 એશિયન એક્ટર્સમાં ગુરુદત્તનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ગુરુદત્તનો જન્મ 9 જુલાઈ 1925ના રોજ બેંગલુરુમાં શિવશંકર રાવ પાદુકોણ અને વાસંતી પાદુકોણને ત્યાં થયો હતો. ગુરુદત્તે તેમનું પ્રારંભિક બાળપણ કોલકાતાના ભવાનીપુર વિસ્તારમાં વિતાવ્યું હતું. તેમણે પોતાનું બાળપણનું નામ વસંતકુમાર શિવશંકર પાદુકોણથી બદલીને ગુરુદત્ત રાખ્યું હતું. જ્યારે ગુરુદત્ત 16 વર્ષના હતા ત્યારે તેઓ 1941માં 75 રૂપિયાની વાર્ષિક શિષ્યવૃત્તિ પર 5 વર્ષ માટે અલમોડા ગયા અને નૃત્ય, નાટક અને સંગીતની તાલીમ લેવાનું શરૂ કર્યું.
1944માં બીજા વિશ્વયુદ્ધને કારણે ઉદયશંકર ઇન્ડિયા કલ્ચરલ સેન્ટર બંધ થઈ ગયું હતું, ત્યારે ગુરુદત્ત તેમના ઘરે પાછા ફર્યા. જો કે આર્થિક તંગીને કારણે તેઓ શાળામાં જઈને અભ્યાસ કરી શક્યા નહોતા, પરંતુ રવિશંકરના મોટા ભાઈ ઉદયશંકરના સાનિધ્યમાં રહીને તેમણે કળા અને સંગીતના અનેક ગુણો ચોક્કસથી શીખ્યા. આ ગુણો પાછળથી તેમને કલાત્મક ફિલ્મો બનાવવામાં મદદરૂપ સાબિત થયા. ગુરુદત્તને સૌ પ્રથમ પૂનામાં 1944માં ફિલ્મ ચાંદમાં નાની ભૂમિકા મળી હતી. 1945માં અભિનયની સાથે તેમણે ફિલ્મ નિર્દેશક વિશ્રામ બેડેકરના સહાયક તરીકે પણ કામ કર્યું હતું. 1946માં તેમણે અન્ય સહાયક નિર્દેશક પી.એલ. સંતોષીની ફિલ્મ હમ એક હૈ માટે કોરિયોગ્રાફર તરીકે કામ કર્યું. 1947માં ગુરુદત્ત મુંબઈ આવ્યા. ત્યાં તેમણે તેમના સમયના બે અગ્રણી દિગ્દર્શકો અમિયા ચક્રવર્તી અને જ્ઞાન મુખર્જી સાથે કામ કર્યું. ગુરુદત્ત દ્વારા નિર્દેશિત પ્રથમ ફિલ્મ નવકેતનના બેનર હેઠળ બાઝી હતી, જે 1951માં રિલીઝ થઈ હતી. ગુરુદત્તની મુખ્ય ફિલ્મો સુહાગન, સાહિબ બીબી ઔર ગુલામ, ચૌદહવી કા ચાંદ, કાગઝ કે ફૂલ, પ્યાસા, આર પાર, હમ એક હૈ. ગુરુદત્તનું અવસાન 10 ઓક્ટોબર 1964ના રોજ મુંબઈ ખાતે થયું હતું. અસ્તુ.